આમોદની ઢાઢર નદીને પૂરવા માટેનો ચાલુ રહેલો પ્રયાસ. આમ તો છેલ્લા કેટલાય વર્ષોથી દેશમાં નદીઓને એકસાથે જોડવા માટેની યોજનાનો વિચાર એ સરકાર દ્વારા સમયાંતરે થતો રહ્યો છે અને કંઈક અંશે તેનું અમલીકરણ પણ સરકાર દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે. પરંતુ આ નદીઓને ઊંડી કરવા માટે જ્યારે સરકાર લાખો રૂપિયા ખર્ચી રહી છે અને એના માટેનું આયોજન પણ આગોતરું કરી રહી છે, ત્યારે આમોદની ઢાઢર નદીને પૂરવા માટેનો પ્રયાસ જેને વહીવટી તંત્રની મંજૂરી દ્વારા કરવામાં આવતો હોય એમ લાગી રહ્યું છે. આજથી ચાર પાંચ વર્ષ પૂર્વે પણ આ નદીને આ રીતે પૂરીને કામચલાઉ પુલ બનાવીને એક વાહન પસાર કરવામાં આવ્યો હતો અને એવો જ પ્રયાસ પુનઃ આ વર્ષે પણ પુનઃ શરૂ કરવામાં આવ્યો હોય એમ લાગી રહ્યું છે. એક કંપનીના મોટા વેસલને પસાર કરવા માટે રોડ ઉપર બનેલા પુલને નુકસાન ન થાય એટલે નદી પૂરીને કામચલાઉ પુલ બનાવીને આ વાહન પસાર કરવાનો પ્રયાસ હાલ તો આ લાગી રહ્યો છે. પરંતુ આ કંપની પોતાનું વાહન પસાર કરવા માટે જે ઢાઢર નદીને પૂરીને એમાં રસ્તો બનાવે છે, જ્યારે આ વાહન પસાર થઈ ગયા પછી આ કંપની દ્વારા આ ઢાઢર નદીમાંથી નાખવામાં આવેલો માલ એ કાઢવામાં આવતો નથી, જેના કારણે નદીમાં એ માલ એ પડેલો રહે છે. વળી નદીની આસપાસની બંને સાઈડની ભેખડોને દસ દસ પંદર ફૂટ ઊંચે સુધી ખોદી નાખવામાં આવતી હોવાથી નદીની પાળ પણ ધોવાઈ જાય છે અને એના કારણે ચોમાસામાં વરસાદનું પાણી આ નદીમાંથી ખૂબ સરળતાથી આજુબાજુના ખેતરોમાં પસાર થઈ જાય છે, જેથી ખેતીના પાકને ઊભું નુકસાન થાય છે અને જમીનનું ધોવાણ પણ મોટા પ્રમાણમાં થાય છે. વહીવટીતંત્ર આ ખેતર માલિકોને પૂછ્યા વગર જ આ કંપનીઓને પોતાની વાહન પસાર કરવાની મંજૂરી આપી દેતી હોય છે અને ખેડૂતોને પૂછતી સુદ્ધા નથી. આ નદીના કિનારે આવેલા ખેડૂતોના ખેતરને આના કારણે ભારે નુકસાન થતું જોવા મળી રહ્યું છે. વળી આ ઢાઢર નદીમાં બસો પચાસથી વધારે મગરોનો વાસ છે. આ મગરો પણ સરળતાથી આ રસ્તા ઉપર આવી જાય એવી શક્યતા રહેલી છે.